और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
હેલો મિત્રો, કેમ છો બધા? તો અમે લોકો જઈએ છીએ હવે થોડું રખડવા માટે. આજે છે રવિવાર અને રવિવારે એટલે રજા.
રવિવાર નથી, શનિવાર છે.
શનિવાર છે, ભૂલાઈ ગયું. શનિવાર હે ભાઈ, ભૂલાઈ ગયો. જે આજે બધી ગાડીઓ ઘરે પડી હોય, કોઈ આજ કામે ના જાય. આપણે જેમ ના હોય, શનિવાર ઓ ટાઈમમાં લડી દેવું.
Control. Control.
જો બાકો ને ખાકો બધા નીંદર કરે, ગલિયું સાફ છે, ચકલા ચકલિયું બોલે છે, વરસાદનું વાતાવરણ છે અને આવું બધું ચાલ્યા રાખે છે. તો ચાલો શરૂઆત કરીએ આપણા આજના દિવસની કોમેડીની. ધન ધનાધન. આહા, હું ગાડી છે.
बेटे, ओ बेटे, मौज कर दी, हाँ मौज कर दी, वाह बेटे वाह, अरे वाह शेर हुआ तुम तो, अरे तुम तो बड़े हैवी ड्राइवर हो भाई।
ઠન ઠન. જો લો ભાઈ, ગાડી ધોઈ છે. અહીંયા અમુક લોકો ઘરે જ ધોતા હોય છે ગાડી. અહીંના ફૂલ ઝાડ છે. આપણે કેસુડો, જેમ ઇન્ડિયામાં કેસુડો થાય છે ને, એ અહીંનો કેસુડો. ઠન ઠન. હવે ઝાડવામાં જીવ આવી ગયો છે, કેમ કે શિયાળો હવે એનો પતી ગયો છે અને શિયાળો પતે એટલે ઝાડવામાં જીવ. 6 મહિના વૃક્ષોને મજા. જોઈ લો તમે, કેટલું મસ્ત જબરદસ્ત છે વૃક્ષો. તો મારા દીકરા આ લોકો જ વાવે છે, આપણે તો હવે શું, હલ ઘડીને તાલો આવડી મુજે તુજે તાવડી. हाँ, बुढ़ा गाड़ी धो रहा है। अब इसको हम क्या ही बताए यार, ऐसे गाड़ी थोड़ा ही ना धोते। પ્રેશર તો એમ છે, કલર ઉખેડ નાખે હવે. સબ સો થા મેરે. જો આ લેડીઝ ગાડી પડી લાગે. હું વળી એક ફૂલ જડાવી ગયું છે. આ છે ખટારો, કચરા પેટીનો છે. પણ ગાડી વાલા આયા ઘર સે કચરા નિકાલ. પટેલ એવું જ છે, કચરો કાઢવાનું જ છે. પટેલ પટેલ માને નહીં અમારે. તો આપણે શોપિંગ થઈ ગઈ છે. પૂરી હતા જાજુ બધો સામાન લઈ લીધેલો છે. હું ફાલ્ગુનભાઈ ઊભા છે ને આમનું અમારું બધાનું ચાલુ છે. આપણે પણ ઘણું બધું લઈ લીધું છે. ફાલ્ગુનભાઈ એમ કે છે એનો ફોટો લે તો બે શબ્દ બોલો. હવે યુરોપમાં હોય શું કરાય અહીંયા આવીને ભાઈ?
મળી જાય વ્યવસ્થિત સારી સર્વિસ.
તમારી ફિલ્ડ કઈ છે? એ તો તમારી ફિલ્ડ વિશેની થોડીક માહિતી આપો. તમે કઈ બાજુના છો એ તો ક્યાં?
અમે પાટણ બાજુના છીએ, અહીંયા આવ્યા છીએ યુરોપમાં, રોમેનિયામાં.
હા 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 હા, એસ ઓપરેટર એટલે તમે ખટારો વાંકો ભાઈ, ખટારો વાંકો તો
અને હું બોસમાં છું, એસએમટી ઓપરેટર છું. બહુ જ સરસ એસી ઓપરેટર. નહીં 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 નહીં, હું મશીન ઓપરેટર છું.
મશીન એટલે ઓલું પાણી કાઢવાનું આપણે મશીન આવે, ઓલું કેનાલ ઉપર આપણે મૂકતા હોય એની મશીન?
સીએનસી મશીન ઓપરેટર. નહીં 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 નહીં, સીએનસી મશીન CNG gas petrol pump ઉપર.
તો એટલે સીએનજી ગેસના મશીન, તમે petrol pump વાળા. ઠીક ઠીક, પેટ્રોલ પંપ એટલે તમે ગાડીમાં મથર પેટ્રોલ પંપ વાળા હોવ ને એમ.
હા, બહુ સરસ છે, બહુ મજા છે. ઇન્ડિયામાં જે 5-10 હજાર કમાતા એના કરતા બહુ સારું.
આ અમારી કોમેડી હાલતી હતી. અમે લોકો એસએમટીના ઓપરેટર છે, એટલે કે પેનલ બનાવવાનું જે આપણે સર્કિટનું કામ આવે ને એના. આ અમારા પટેલ છે, અમારા બોસ છે. એને પોતાનો સામાન કાઢી લીધો હોય ને મારો હારીપોટનો દઈ દીધો હોય. પટેલ, આટલું બધું મારું નથી હજી,
સારું છે આ બધું.
એ મારું નથી. આપણે આપણી વસ્તુ લઈ લીધેલી છે. આ છે આટલી આપણી વસ્તુ ને આપણે હવે નીકળી જવું છે. સામે વાળા હવે માછી મટન ને ફલાણું ઢીકણું ને પૂછડું બધું લઈ લીધેલું છે. આ લોકોનું નોનવેજમાં તો હું એવો બધો રસ જડતો હોય રામ જાણે. આપણી મોર ઊભો છે ભાઈ, પંપા લીધા છે દારૂના. અને મેડમ હવે બિલ બનાવે એટલી વાર છે. ટણ ફરી આપણને શોપિંગ થઈ ગઈ છે અને આપણે જઈએ છીએ હવે બહાર. ચાલો, દરવાજા ખુલી જા, ખુલી ગયો. હું મારું તો માનો. ઓ મારા ગયા, વરસાદ ચાલુ છે, ઠંડી ઠંડો પવન ચાલુ થઈ ગયો છે, વરસાદ એક નંબરનો ચાલુ થઈ ગયો છે. આવો વરસાદ તો આપણે ક્યારેય જોયો નથી. જો તમે જોઈ શકો છો. હો હો હો. નમસ્કાર મિત્રો, તો આપણું શોપિંગ કામ થઈ ગયું છે. રસ્તો એકદમ ખાલી છે. ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે અને હવે સ્પીડમાં ચાલુ જ જોશે, બાકી કપડાં પલળી જશે. જો કે આપણે જેમ આંબાલાલની આગાહી હોય ને એમ અહીંયા પણ આગાહી દેવાળા કેટલાય બધા હોય છે. અમારા પટેલે આગાહી આપી હતી કે વરસાદ આવશે, એટલે વરસાદ આવ્યો આવ્યો ને આવ્યો. ઠાણ ઠાણ. આંબાલાલની તો ખબર નથી. નીલેશભાઈ છત્રી ખોલી લીધી છે. ખટારા બધા લાઈનમાં પડી ગયા છે. આજે છે શનિવાર, એટલે આજના શનિ રવિની રજા હોય છે. ખટારાથી માંડી અને મારુતિ વાળા સુધીની અને મંડો ખેંચવા, કારણ કે વરસાદની સ્પીડ વધે છે, મોબાઈલ પલળે છે. જો કે મોબાઈલ તો વોટરપ્રૂફ છે એટલે કંઈ વાંધો નથી, થોડો ઘણો પલળે તો સાફ થઈ જાય. અઠવાડિયાની રજ કેમ બાકી? હા હા, લેન્ડ રોવર, રેન્જ રોવર આવે છે. લેન્ડ રોવર નહીં, રેન્જ રોવર. રણાટી બોલાવતી મારા જન્મ પહેલાનું મોડલ છે. ઠાણટાણા આંબાલાલની આગાહી સાચી પડી છે, પણ જોઈએ એવી સાચી નથી પડી, કેમ કે અહીં સુરસુરિયા જ આવ્યા, એવો બધો કઈ વરસાદ આવ્યો નથી. હો હો, અરે આપણે સ્પીડમાં ચાલવું જ જોશે.
તો મિત્રો, આવું હોય છે યુરોપમાં. તમને એમ કે યુરોપમાં મજા મજા થઈ છે, પણ એટલી પણ બધી મજા હોતી નથી જેટલું તમે લોકો વિચારો છો. હો હા, વર્ક, વેધર અને વુમનનો ક્યારે ભરોસો કરવો નહીં, અને ખાસ કરીને તો આંબાલાલની આગાહીનો, સોરી, આંબાલાલની આગાહીનો ભરોસો કરી લેવાનો ભાઈ. ઓહો, હાઈલા ગાડી સુણસુણાટ કરતી જાય છે, તમે જોઈ શકો છો. હા, યુરોપનું ઊંધું ડ્રાઇવિંગ, જે રસ્તામાં આપણે જવાનું હોય એ રસ્તામાં આવે છે, આવવાનું હોય એ રસ્તામાં જતા હોય. તમને એમ થતું હોય છે કે આ શું બકબક કરે છે, પણ મને ચડી ગઈ છે ટાઢ. આપણે પહેર્યું નથી કઈ જેકેટ કે એવું બધું કોઈ પણ વસ્તુ, અને ફૂલ ઠંડી ચડી ગયેલી છે આખી બોડીમાં. હા, કોપર ફેક્ટરી આવી ગઈ છે, રેલવે ફાટક. હો હો મિત્રો, તો આવો છે આજનો અહીંનો માહોલ. વરસાદ આવે છે, ધીમે ગતિ આવે છે, પણ હોલિડેની અંદર વરસાદ આવે એટલે સમજી લેવાનું તમારો હોલિડે બગડી ગયો. ના તમે ક્યાંય બહાર જઈ શકો કે ના કંઈ બીજું કરી શકો. એટલે આપણે આંબાલાલને એટલું જ કહેવાનું છે કે તમે આગાહી આપો, પણ શુક્રવારે રાતે ના આપો. તમારી શનિ રવિનો વરસાદ ના આવે ને એ ટાઈપની આગાહી આવતા જાઓ. હા હા, કૂતરાને ટાટ ચડી ગઈ છે. કેવાય રેઢિયાર કૂતરું અહીંયા બહુ કહેવાય ભાઈ. હો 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 હો, હાયલું રેવાય, હાયલું રેવાય. આપણા મિત્રો બધા એકદમ વાહે રહી ગયા છે, કેમ કે અત્યારે કોઈ કોઈની રાહ જોઈ નહીં. આવા વરસાદમાં ઝીકી પડાય. 2 કિલોમીટર તો અમારે આમ ટેસ્લાની સ્પીડમાં કપાતી હોય, એવી રીતની તો તમારે વાત જ નહીં કરવાની. ઘણા લોકો પૂછતા ભાઈ યુરોપમાં આવીને શું કરવાનું? સૌથી પહેલાં તો યુરોપમાં આવીને તમારે હાલતા શીખવાનું ભાઈ, કેમ કે હાલતા નહીં શીખો ને તો ક્યાંય મેળ આવશે નહીં. હા, જ્યાં લગીને તમે તમારા એજન્ટને ભરેલા લોચા ભરાઈ ન જાય ને ત્યાં લગીને હાલતા જ શીખવાનું, સમજી ગયા? હા, બાકી એમ હોય કે અહીંયા થાંભલામાં કોઈ આકડિયા ન નાખતા હોય તો એ વાત ખોટી. આકડિયા બધા અહીંયા નાખતા જ હોય, આ બધા ફૂફા ફૂફી બોલાવતા જ હોય, બધા હરખું જ હોય, કાગડા બધા કારા જ હોય.
એવું કંઈ ન હોય. સિટી બસ જાય છે, ટ્રામ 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 ટ્રામ. ગાંધીજીના જમાનાની પહેલાંની બસ હતી. ચાલો મિત્રો, તો આપણે મળીએ હવે નેક્સ્ટ વિડીયામાં. નેક્સ્ટ વિડીયામાં હું તમને થોડી ગણતરીની એવી જોતી હોય છે ને એવી માહિતી આપીશ યુરોપ વિશેની. જે લોકોને પણ અહીંયા આવવાનું હોય છે ને પ્લાન કરતા હોય કે ત્યાં બધું કેવું હોય છે, એની પહેલાં હું તમને દેખાઈ દઉં. એક ચાચા મિની ટ્રેક્ટર લઈને આવે છે અને રોટાવેટર લઈને જાય છે. તમે જોઈ લો રોટાવેટર કેવું છે અહીંનું, આપણા જેવું જ છે. એટલે તો આપણે વાત કરતા હતા કે આવતા વિડીયોમાં કંઈક સારી રીતે સરખું ચોખ્ખું બતાવીશ મિત્રો. અને આ તમને જો યુરોપનું કઈ રીતે એનું કલ્ચર હોય, કઈ રીતે આ લોકોના રૂલ્સ હોય, શું હોય છે, અહીંનું ડ્રાઇવિંગ લાઇસન્સ લેવા માટે તમારે શું કરવું પડે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ચાલો તો આવજો.